આજે આપણે એક એવા છોકરાની વાત કરવાના છીએ જેનું ઘરનું નામ હતું તાત્યા, પણ દુનિયા એને વિનાયકસાવરકર તરીકે ઓળખે છે. ચાલો, આજે આપણે એમના બાળપણના એક એવા દિવસમાં જઈએ જેણે ખાલી એમના પરિવારને જ નહીં, પણ એમના આખા ભવિષ્યને એક નવો વળાંક આપ્યો. એક એવો દિવસ જેણે એમના જુસ્સાદાર સ્વભાવની પહેલી ઝલક બતાવી.
તો સવાલ એ છે કે કેવી રીતે એક સામાન્ય બપોરનું તોફાન એક મોટી દુર્ઘટનામાં ફેરવાતા રહી ગયું અને એ ઘટનાએ એક પરિવારનું ભવિષ્ય કઈ રીતે બદલી નાખ્યું? આજના વિશ્લેષણમાં આપણે આ જ નાટકીય દિવસની વાત કરીશું. એક એવી બપોર જેણે ફક્ત એ તોફાની છોકરાના સ્વભાવને જ નહીં, પણ એના કાર્યોની આગમાં ઘડાઈ રહેલા એના આખા પરિવારની કહાણી આપણી સામે મૂકી દીધી.
તો થયું એવું કે એક જૂની જર્જરિત મસ્જિદ તોડી પાડવામાં આવી અને આ ઘટના પછી નાનકડા વિનાયકસાવરકર એટલે કે તાત્યા આખા ગામમાં એક હીરોની જેમ છવાઈ ગયા. લોકો એમને બાળ શિવાજી કહેવા લાગ્યા. પણ આ તો બહારની વાત હતી, ઘરે તો માહોલ બિલકુલ અલગ હતો. ઘરમાં જેવો પગ મૂક્યો, એમના પિતા દામોદરપંત ગુસ્સાથી બરાડ્યા, ક્યાં છે તાત્યા? હવે બન્યું એવું કે એમના સુધી દિવસની ઘટનાની જે વાતો પહોંચી હતી એમાં મરચું મીઠું ભભરાવેલું હતું, એટલે એમનો ગુસ્સો તો સાતમા આસમાને હતો.
અને એમણે જોયું શું કે એમના દીકરાઓ તો બહાર નકલી યુદ્ધ રમી રહ્યા હતા. બસ, આ જોઈને દામોદર પંતનો પિત્તો ગયો. એમના હાથમાં સોટી જોઈને જ નાનો તાત્યા સમજી ગયો કે આજે તો ખેર નથી, અને બસ ત્યાંથી સીધી ઘરમાં દોટ મૂકી.
હવે તાત્યાને પિતાના ગુસ્સાથી બચાવવો તો પડે ને. એમના મોટા ભાઈ ગણેશે તરત જ મગજ દોડાવ્યું. એમણે જોયું કે એક અંધારા ઓરડામાં એક મોટી ધાતુની પેટી પડી હતી. બસ, એમણે તરત જ એ પેટી ખોલી નાખી.
તાત્યા તો એક જ સેકન્ડમાં પેટીની અંદર ઘૂસી ગયા. ગણેશે જેવું ઢાંકણું બંધ કર્યું ને ત્યાં જ એમના પિતાજી ઓરડામાં ધસી આવ્યા. બૂમો પાડતા હતા, ક્યાં છે શૈતાન?
પિતાજી તો થોડીવાર શોધીને ગુસ્સો શાંત થતા જતા રહ્યા, એટલે ગણેશ પાછો આવ્યો પેટી ખોલવા માટે. એને થયું કે ચાલો, હવે બધું શાંત છે. પણ જેવું એણે ઢાંકણું ખોલ્યું, અંદર જે દૃશ્ય હતું એ જોઈને તો આખા ઘરનો ગુસ્સો એક જ પળમાં ભયાનક ડરમાં ફેરવાઈ ગયો.
પેટીની અંદર તાત્યા બેભાન પડ્યા હતા. હવા ન મળવાને કારણે એમનો શ્વાસ રૂંધાઈ ગયો હતો. બસ, એ એક જ ક્ષણ, એ ક્ષણે બધું જ બદલાઈ ગયું. જે વાત ગુસ્સા અને શિસ્તની હતી એ હવે સીધી જીવન અને મરણનો સવાલ બની ગઈ હતી.
જેમ તેમ કરીને તાત્યાને ભાનમાં લાવવામાં આવ્યા અને જેવો એ ભાનમાં આવ્યો, એમના પિતા દામોદરપંત એમને વળગી પડ્યા. એમનામાં હવે ગુસ્સો નહોતો, ફક્ત પછતાવો હતો અને પોતાના દીકરાને લગભગ ખોઈ બેસવાનો ડર હતો.
હજુ તો આ બધું ચાલી જ રહ્યું હતું ત્યાં ઓરડામાં એક બીજો અવાજ આવ્યો. એ હતા તાત્યાના કાકા, એટલે કે કાકા બાપુ. અને એમણે તો આવીને સીધો એક એવો પ્રસ્તાવ મૂક્યો કે બધા ચોંકી ગયા. એમણે કહ્યું, દામોદર, આ છોકરો તારી પાસે નહીં સચવાય, એને મને આપી દે, હું એને દત્તક લઈશ.
હવે જુઓ, આ પ્રસ્તાવ કંઈ હવામાંથી નહોતો આવ્યો. આ બંને ભાઈઓ, દામોદર પંત અને કાકાબાપુ, આમ તો એકબીજા સાથે બોલતા પણ નહોતા. સ્વભાવમાં પણ જમીન આસમાનનો ફરક, એક ગુસ્સાવાળા તો બીજા એકદમ શાંત. બસ આજના આ બનાવને કારણે એમના વર્ષો જૂના મતભેદો ફરીથી બહાર આવી ગયા.
તો બંને ભાઈઓ વચ્ચે દલીલો શરૂ થઈ ગઈ અને વાત વાતમાં દામોદર પંતે ફરીથી તાત્યાના કામને તોફાન કહી દીધું. બસ, આટલું જ સાંભળવાનું હતું. અત્યાર સુધી ચૂપચાપ બધું જ સાંભળી રહેલા એ 13 વર્ષના છોકરાએ, એટલે કે વિનાયકે, પોતાની ચૂપકીદી તોડી. અને એણે જે જવાબ આપ્યો એ સાંભળીને ત્યાં ઊભેલા બંને વડીલો, એના પિતા અને કાકા, સ્તબ્ધ થઈ ગયા. કારણ કે એ કોઈ બાળકની માફી નહોતી કે કોઈ બચાવ નહોતો, એ તો જાણે એક આખો ઘોષણાપત્ર હતો. એણે કહ્યું કે આ તોફાન નથી, આ પરાક્રમ છે અને દેશ અને ધર્મમાં કે આવા કામ કરવા જ પડે. અંગ્રેજો તો ચોર છે. વિચારો, 13 વર્ષના છોકરાએ એક પારિવારિક ઝઘડાને સીધો રાજકીય અને ઐતિહાસિક રંગ આપી દીધો.
એ રાત્રે જ્યારે તાત્યા સૂઈ ગયો ત્યારે બંને ભાઈઓ એકલા બેઠા અને બંનેના મનમાં એક જ ચિંતા હતી. વિનાયકની આંખોમાં જે આગ હતી, જે જુસ્સો હતો, એ જોઈને એ લોકો ખરેખર ડરી ગયા હતા. એમને લાગતું હતું કે એમની કુળદેવી ભવાની, જે લોહી તરસી છે, એનો જ પ્રભાવ આ છોકરા પર છે.
તો આ આખી ઘટના પછી એ રાત્રે બે મોટા અને મહત્વના નિર્ણયો લેવાયા. પહેલો નિર્ણય એ હતો કે ઘરમાં એક સ્ત્રીની હાજરી જરૂરી છે, જે આખા માહોલને થોડો નરમ બનાવે. એટલે મોટા દીકરા ગણેશના લગ્ન જલ્દી કરાવી દેવા. અને બીજો નિર્ણય તાત્યા વિશે હતો. એમને લાગ્યું કે આ છોકરો અને એનો જુસ્સો આ નાના ગામ માટે બહુ વધારે છે, એટલે એને આવતા વર્ષે ગણેશ સાથે નાશિક મોકલી દેવો. ટૂંકમાં, આ એક દિવસની ઘટનાએ પરિવારને ભવિષ્ય માટે એક નવો રસ્તો વિચારવા મજબૂર કરી દીધો.
હવે આગલી રાતનો આટલો બધો તણાવ અને ડ્રામા, એના પછીની સવાર કેવી હશે? એકદમ અલગ. માહોલ બિલકુલ શાંત હતો અને વિનાયક પોતાના નાના ભાઈ નારાયણ સાથે બાજુના ગામ ત્ર્યંબકેશ્વર જવા નીકળે છે.
અને ત્યાં એ લોકો ક્યાં જાય છે? મોટા ભાઈ ગણેશની, જેની સાથે સગાઈ થઈ હતી, એ છોકરી યેશુના ઘરે. અને અહીં આપણને વિનાયકનો એક એવો ચહેરો જોવા મળે છે જે આપણે કલ્પના પણ ન કરી હોય. આગલી રાત્રે જે છોકરો આગ ઓકી રહ્યો હતો, એ જ છોકરો અહીં એકદમ વિનમ્ર અને સંસ્કારી રીતે વર્તી રહ્યો હતો.
અને જેવો એ યેશુને મળે છે, એને ઘણા લાંબા સમય પછી કોઈ માતૃત્વ જેવી લાગણીનો અનુભવ થાય છે. એને અચાનક પોતાની ગુજરી ગયેલી મા યાદ આવી જાય છે અને એ પણ યાદ આવે છે કે એના ઘરમાં કોઈ સ્ત્રીની સૌમ્ય હાજરીની કેટલી કમી છે.
અને પછી એ પોતાની ભવિષ્યની ભાભીને એકદમ માસુમિયતથી પૂછે છે, તમે અમારા ઘરે ક્યારે આવો છો? વિચારો, આગલી રાતની ક્રાંતિકારી વાતો અને અત્યારનો આ શાંત, ગંભીર સવાલ, કેટલો ફરક છે! બસ આ એક જ દિવસ આપણને યુવાનના વ્યક્તિત્વની બે અલગ અલગ બાજુઓ બતાવી જાય છે. એક તરફ છે દેશ માટે લડવા તૈયાર એક ફાયર બ્રેન્ડ અને બીજી તરફ છે માના પ્રેમ માટે તરસતો એક નાનો છોકરો. હવે જોવાનું એ રહે છે કે ભવિષ્યમાં આ બેમાંથી કઈ ઓળખ એના જીવનને આકાર આપશે.